lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત આપને જીવનમાં કમી પડે. કઈ કમી? મારું પોતાનું ઘર. દરેક માનવીનું એક એવું સુંદર સ્વપ્ન હોય કે મારું પોતાનું ઘર હોય, એમાં હું રહું, મારા પરિવાર સાથે રહું અને સુખેથી રહું. જિંદગી નીકળી જાય, અડધી જિંદગી નીકળી જાય, 50ની ઉંમર થઈ જાય, 50ની ઉંમરે પણ પેલો માણસ પોતાનું ઘર બનાવવા માટે સક્ષમ ન બને. તો આવા સમયે તમે કોઈને પૂછો ને તો એમ કહે કે ભાઈ, કુંડળીમાં તો બહુ મોટો પિતૃદોષ છે, તમે ઘર કેવી રીતે બનાવી શકશો? ઘર બનાવવા માટે પિતૃદોષ ચોક્કસ જોવો જોઈએ ને આની જાણકારી કેટલી સહેલી ભાઈ. પ્રોપર્ટી, ઘર, ઘર એટલે પ્રોપર્ટી ને પ્રોપર્ટી એટલે શનિ. શનિ જ્યારે કુંડળીમાં ડિસ્ટર્બ થાય છે ત્યારે આપણે પ્રોપર્ટી નથી બનાવી શકતા. મેં આગળ એક વીડિયો મારી ચેનલ પર મૂકેલો છે, એકની બે ત્રણ વીડિયો છે એવા કે ક્યારે પ્રોપર્ટી બનાવવી અને ક્યારે ન બનાવવી. આપણે ઘણીવાર એવું સાંભળીએ ને કે ભાઈ, જૂના મકાનમાં સુખી હતો, નવા મકાનમાં આવ્યો અને દુઃખી થઈ ગયો. અરે ભાઈ, મેં વર્ષોથી પ્રયત્ન કર્યા છે પણ હું ઘર બનાવી નથી શકતો. ઘણીવાર તો એવા બી કિસ્સા આવ્યા કે સાહેબ, પૈસા બેંકના ખાતામાં પડ્યા છે, ઘરમાં પડ્યા છે, ઘર બની જાય એટલા, પણ નથી બનતું. ક્યાંક ને ક્યાંક નાની મોટી અડચણ આવે. મેં એવા લોકો જોયા છે કે ભાઈ, ઘર બની ગયું, લઈ લીધું છે, સરસ તૈયારી છે એકદમ પૂરેપૂરી ઘરમાં જવાની, પણ જઈ નથી શકતા. તો આ બધા દોષોનું નિવારણ શું? આમાં પિતૃદોષ લાગે પણ કયો, એની બી જાણકારી હોવી જોઈએ ને. તો એ જાણકારી આજે આપણે આ આજના વિડીયોમાં જાણીએ. તો મિત્રો, તમારી કુંડળીમાં શનિના સ્થાન કયા? મકર અને કુંભ, 10 અને 11મું સ્થાન. 10મું સ્થાન અને 11મું સ્થાન આપણી કુંડળીમાં શનિની માલિકીના સ્થાન છે આ, બરાબર? 10મું સ્થાન makar rashi, એના સ્વામી શનિ, કુંભ રાશિ, એના સ્વામી શનિ. તો કુંડળીમાં 10મા કે 11મા સ્થાનમાં surya, chandra, mangal આ ગ્રહ બેઠેલા છે, તમે મકાન ન બનાવી શકો, બનાવો તો તકલીફમાં આવો. હવે આનું કેટલું સચોટ એનું નિદાન છે, પણ આપણે ગાંડાની જેમ ભટકીએ છીએ. કોઈને પૂછ્યું તો કોઈએ પિતૃદોષ, કોઈએ કંઈક કરી નાખ્યું, કોઈએ કંઈ આમ કર્યું છે, તમને કંઈ બાંધી દીધા છે. આમાંથી જ નથી પરવારતા, આમાંથી નીકળી જાઓ. અને આજે હું પહેલાં દુઃખ જણાવું છું, કયા કયા દુઃખ છે તમને. મકાન નથી બનાવી શકતા, પૈસો છે મકાન નથી બનાવી શકતા, મકાન બનાવવું છે પૈસાની સગવડ નથી, મકાન છે એ રહેવા નથી જઈ શકતા, હું પૈસાની વ્યવસ્થા કરું છું પૈસા વેડફાઈ જાય છે, મકાન નથી બનતું, મકાનમાં રહેવા ગયો અને દુઃખી થયો, બરાબર? આવા બધા જે દુઃખો છે તેને જો આપણે સમજીએ, જાણીએ તો આપણને ખબર પડે કે ભાઈ આમાં કેમ નથી થતું કામ. શનિનો દોષ બને જ્યારે મેં કીધું ને 10 ને 11મા સ્થાનમાં surya, chandra, mangal આ ત્રણ ગ્રહમાંથી કોઈ એક ગ્રહ બેઠું છે તો માની લો કે તમે શનિના દોષિત છો ને તમે આમાં રહેવા ન જઈ શકો, એ મકાનથી તમને ફાયદો જ નહીં મળે. ઘણા એવું બી કહીશ કે ભાઈ અમે 25 લાખમાં મકાન લીધું તો બધાના ભાવ વધ્યા, પણ મારા તો 25ની મારા 22 થઈ ગયા. થઈ જાય છે. ઘણાનો એરિયા બગડી ગયો એટલે એના ભાવ ઘટી જાય છે. તો આ બધું ક્યારે ભોગવવાનું? ત્યારે જ્યારે તમારો 10 ને 11મા સ્થાનમાં surya, chandra, mangal બેઠેલા છે ત્યારે તમને આ દોષ લાગે છે. તો મિત્રો બીજી કોઈ ફાલતુ અંધશ્રદ્ધામાં આગળ વધવું કે ખોટી રીતે કોઈ ક્રિયા કર્મ આ તે બીજી બધી જાદુ મંતરની વાતોમાં ફસાવવું, એના કરતાં સીધો સીધો ઉપાય આજે બતાવું છું, એ ઉપાય કરજો. હા, અમારા ઉપાયમાં તમારે ધીરજ રાખવી પડશે, કારણ કે આજે કર્યું ને કાલે નથી મળવાનું, એ કોઈ જ નથી આપવાનું તમને, બરાબર? તો જો આ તકલીફ છે તો આપણે શનિના ઉપાય કરવા જોઈએ. શનિ એટલે પ્રોપર્ટી છે, શનિ એટલે કુટુંબ છે ને શનિ એટલે આપણા શરીરના મસલ્સ છે. હવે ઉપાયમાં શું કરવાનું છે? તો કે ભાઈ શનિના 4 જાનવર છે, એ 4 જાનવરને આપણે ખવડાવવું જોઈએ, પણ એમાં એક જાનવર એવું છે કે જેનું ઘર નથી. કાગડો, કૂતરો, ભેંસ અને માછલી, આ 4 જાનવર શનિના જાનવર છે. માછલી શનિનું એવું જાનવર છે જેનું ઘર નથી. તો તમને પ્રોપર્ટીને લગતી તકલીફ છે, કુટુંબને લગતી તકલીફ છે, બરાબર? તમારા શરીરના મસલ્સ ખરાબ છે, તમારી શનિની 7.5, 2.5 વર્ષની પનોતી, આ બધું ચાલી રહ્યું છે અને તમને એમ લાગે કે ભાઈ હું પરેશાન છું, તો આ 4 જાનવરને ખવડાવો. અને જે લોકોને પ્રોપર્ટીને લગતો પ્રશ્ન છે, મેં કીધું એ રીતના ભાઈ રહેવા નથી જવાતું, લેવાતી નથી, લેવા માટેના પૈસા નથી, લોન મૂકી તો પાસ નથી, મતલબ મકાન ક્યાંક ને ક્યાંક અટકે છે, એવા લોકોએ ઘઉંના લોટમાં બદામનો ભૂકો ભેળવવાનો, એ લોટ બાંધીને નાની નાની ગોળી બનાવીને નદી, દરિયો, તળાવ, કૂવો જ્યાં માછલી છે એને ખવડાવવાનું. શનિવાર શનિવાર આ નાનકડો પ્રયોગ તમે કરો. 100-125 ગોળી બનાવીને, અરે ભાઈ હું તો કહું 250 ગ્રામ લોટની બી 100 ગોળી બને ને 500 ગ્રામ લોટની બી બને. તો તમારી તાકાત પ્રમાણે બનાવો, એ નાની નાની ગોળીઓ મચ્છીને ખવડાવો, માછલીને ખવડાવો. માછલી શનિનું એવું જાનવર છે જેનું ઘર નથી, એ પાણીમાં રહી છે. કૂવામાં રહી તો કૂવો એમાં પાણીમાં છે, એમાં એનું ઘર નથી, નદીમાં નથી, તળાવમાં નથી, દરિયામાં નથી, એને ફરતા રહેવાનું છે. તો આ જે વાત છે ને એ શનિનું એવું જાનવર જેનું ઘર નથી એને આપણે ખવડાવ્યું. શું ખવડાવ્યું? ઘઉંનો લોટ અને બદામનો ભૂકો. ઘઉંનો લોટ એટલે surya પિતા અને બદામ shani પોતે. તો પિતા પુત્રનું કોમ્બિનેશન કરીને આપણે ખવડાવ્યું તો કદાચ આપના શનિમાં ખામી છે તો સૂર્યની જે ઓરા છે એ એની પર પ્રભાવ પાડશે ને શનિને મનાવશે. તો shani પર એક જાતનું પ્રેશર આવે છે કે ભાઈ આનું ઘર મારે બનાવવું પડશે, હવે મારી સાથે સાથે મારા પિતાનું પણ ધ્યાન રાખે છે, તો આપણે આ કામ કરવાનું. પણ તમે પાછા ધ્યાન રાખજો કે તમારું ઘર shani મહારાજ બતાવી દે તો તમારે તમારા મા બાપની સેવા કરવી પડશે. ઘર બની જાય એટલે મા બાપને એમ નહીં કહેતા કે ભાઈ હવે તમે તમારા ઘરે જાઓ કાં તમે તમારું કરી લો. મેં બહુ લોકો જોયા છે. અને હમણાં પરમ દિવસે જ મેં એક કિસ્સો વાંચ્યો પેપરમાં. સાસુ સસરાએ વહુ પર કેસ કર્યો, ખાધા ખોરાકીનો, ચીખલીની કોર્ટે કાઢી નાખ્યો કેસ કે ભાઈ તમે તમારા સંતાન સાથે, દીકરા દીકરી સાથે રહો છો તો વહુ ક્યાંથી તમને ભરણ પોષણ આપવાની? તો આ બી બધું ધ્યાન રાખવાની જરૂરિયાત છે, બરાબર? તો શનિના દોષનું નિવારણ મેં બહુ સરસ બતાવ્યું છે. દરેક માણસે શનિવારે આ કામ કરવું જોઈએ અને જે લોકો કરે છે ને તે લોકોને જીવનમાં ક્યારે પણ કુટુંબને લગતા અને પ્રોપર્ટીને લગતા પ્રશ્ન ક્યારેય ઊભા નથી થતા, અને ઊભેલા છે તો એનું નિરાકરણ બહુ જ સુંદર રીતે જલ્દીમાં જલ્દી થઈ જાય છે. તો આ ઉપાય ચોક્કસ કરજો. અને મિત્રો, આવું જ્ઞાન સીમિત ન રાખો, એને વહેંચો. તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.